જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો જો આપણે ઉઠી ગયા અને ઉઠીને પહેલાં તો મસ્ત મજાનું આપણે જો નાહી લીધું સરસ મજાનું. અને હવે બનાવવાનો છે નાસ્તો. નાસ્તામાં આપણે બનાવવાની છે રોજની જેમ ચા અને રોટલી અને એવું બધું બનાવવાનું છે. તો હજી જો બધા સૂતા છે. હજી જો અહીંયા મનીષા બેન, હેમાંશી બેન ને સૂતા છે અને આ બાજુ તે કામ્યા બેન હજી સૂતા છે. આપણે એક ઉઠ્યા છે, ઉઠીને આપણે આડા અવળું કરશું કામ. અને બસ એવું છે બધું અત્યારે. અને અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે, કેમ કે અમારા ચકાભાઈ છે ને, જો આવી ગયા છે કિલરવ કરે. જો ચકાભાઈ બેઠા અહીંયા ઉપર, કેમ કે એનો માળો અહીંયા છે ને એમાં નાના નાના બચ્ચા છે. અને અત્યારનું વાતાવરણ કહેવાય ને કે બહુ મસ્ત છે. કિલરવ કરતા હોય, સૂરજ દાદા ઉગ્યા હોય અને મસ્ત જ અત્યારનું વાતાવરણ હોય. અને અત્યારે તો ઠંડો ઠંડો પવન હોય. અને હાલો આપણે હવે રસોડું ખોલવી. અને હવે રસોડામાં જો લાઇટ બંધ છે, લાઇટ કરી દો પહેલાં ચાલુ. જો લાઇટ ચાલુ થઈ ગઈ ને હવે આપણે પહેલાં તો વાળી લઈશું મસ્ત, કેમ કે અમારે તો બધા એવું કહે કે ઉઠીને આપણે પહેલાં હંજવારી કાઢવી પડે. એટલે નાહી લીધું, એટલે નાહીને હવે બધે જો મસ્ત વાળી લઈશું. વાળીને જો પિંજરું પડ્યું છે વાસણનું મગવાનું છે અને પછી મેકી દઈશું ચા, પછી બનાવશું રોટલી. જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આખો દિવસનો વ્લોગ તમને જોવા મળશે. ઘરનો જ વ્લોગ અત્યારે બનશે આખો દિવસનો, અને ખેતીવાડીનું તો એ વ્લોગ અમે ઉતારી છીએ, પણ વાડીએ જાય ક્યારે? અત્યારે તો જ વાડીએ નથી જતા, એટલે આખો દિવસ ઘરનો વ્લોગ તમને જોવા મળશે. કન્ટિન્યુ બન્યા રહેજો. જો અત્યારે વાગી ગયા છે 10 અને અમે બધું ઘરનું કામ કરીને જો નવરા થઈ ગયા. કપડાં બપડા ધોઈ નાખ્યા અને કચરા પોતા, વાસણ બધું કામ થઈ ગયું. અને અત્યારે જો ભૂખ લાગી ને તો શેકી લીધા છે મસ્ત મજાના સૈણા. સૈણા ઘરે જ્યાં પડ્યા હોય મીઠાવાળા કરીને જો શેકી લીધા છે, મસ્ત થઈ ગયા છે. ડાળિયા ડાળિયા થઈ ગયા છે એકદમ કડકડિયા. જો તો હાલો બધા ચણા ખાવા. અને અમારા મનીષાબેને જો નાહી ધોઈને બેસી ગયા છે, એને જવાનું છે પાર્લરે. એટલે ઘરનું બે બેન કામ પતાવી દીધું બધું અને ભૂખ લાગી એટલે કીધું જો ચણા શેકી લઈએ અને ખાઈ.
હાલો ચણા ખાવા.
કેવો કેવો બન્યા છે?
મસ્ત બન્યા.
ગરમા ગરમ છે હજી તો, જો હાથમાં નથી લેવાતા, ગરમ છે બહુ. અને ટીવી ચાલુ છે, સમાચાર આવે છે, સમાચાર જોઈ છે. અને બપોરની રસોઈ માટે જો ચણા મૂકી દીધા છે બાફવા, એટલે આજ તો વધારે ચણા ખાવાના છે. જો બાફવા મૂકી દીધા છે ચણા, કેમ કે ચણા બફાતા વાર લાગે, સાંજે પલાળી દેવાના હોય પણ કાંઈ યાદ આવ્યું નહીં, એટલે અત્યારે જો બાફવા મૂકી દીધા છે. થોડીક વાર બફાશે એટલે સડી જાય છે ધીમે ધીમે. હજી તો વાર છે ઘણી, 10 વાગી ગયા છે એટલે ઘણી વાર છે હજી તો રસોઈ બનાવવાની. ગયા છે જો નવો માળો છે ને ત્યાં, પેલા આ માળામાં બેસતો હતો, હવે અહીંયા બેસી ગયો છે જો ચકો. અને આમાં છે બે બચ્ચા, બચ્ચા છે, બચ્ચા દેખાય નહીં બહાર, બચ્ચા છે બે. અને અત્યારનું વાતાવરણ મસ્ત થઈ ગયું છે, અત્યારે તડકો નથી. કપડાં ઘણા બધા ધોયા અને જો આ સટાઈ એક ધોઈ, મસ્ત મજાની જો સટાઈ ધોઈ નાખી. અને અત્યારનું વાતાવરણ મસ્ત છે, તડકો નથી અત્યારે. હમણાં તડકો હતો પણ અત્યારે નથી. બેન ઓળવવા માંડ્યા છે માથું. અને હેમાંશી બેન ને કામ્યા બેન ને એ બે વી ગયું છે રમવા. આજ છે રવિવાર કહી શકાય. આ છે અમારું હોમ પ્લાન્ટ, સરસ મજાના ઝાડવા છે. મને ઝાડવા બહુ જ ગમે છે વાવવા, પણ અહીંયા ઉપર તો ક્યાં આપણે વાવીએ, એટલે જો કુંડામાં આવું બધું વાવ્યું છે. પાત્રા હવે બહુ મસ્ત થશે અને પાત્રાની રેસીપી પણ હું મૂકીશ, રસાવાળા પાત્રા. જો તમારે કોઈને જોવા હોય આવા રસાવાળા પાત્રાની રેસીપી તો કમેન્ટમાં જરૂર કહેજો, તો હું બનાવીશ. બધાય કમેન્ટ કરશે કે તમે રસાવાળા પાત્રા બનાવો, રેસીપી અમને શીખવાડો, તો હું જરૂર રેસીપી શેર કરીશ. તો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જો બધાની કમેન્ટ આવશે તો હું જરૂર રેસીપી તમારી હારે શેર કરીશ અને એનો વ્લોગ બનાવીશ. આજ છે સ્પેશિયલ દિવસ, એટલે કે આજ છે ફાધર્સ ડે. તો મારા તરફથી બધાને હેપી ફાધર્સ ડે. તમે બધાએ તમારા મમ્મી પપ્પાને પ્રેમ કરતા જશો અને હું પણ કરું છું, અને તમે બધા પ્રેમ કરતા જ રહેજો, કેમ કે આપણા મા બાપ જ આપણા ભગવાન છે. એટલે બધાને હેપી ફાધર્સ ડે. જો અત્યારે વાગી ગયો છે 1 અને જો આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને બેસી ગયા છે જમવા. અને જમવામાં જો બનાવ્યું છે શાક રોટલી, શેનું શાક બનાવ્યું છે જો તમે, શાક, ઘઉંની રોટલી અને મરચાં, અથાણા કેરીના અને ઠંડી ઠંડી છાશ બરફવાળી, ઠંડુ ઠંડુ પાણી. તો હાલો બધા બપોરા કરવા. જો અમારા મનીષાબેન આવી ગયા છે પાર્લરેથી, બેસી ગયા છે જમવા.
હાલો બધા બપોરા કરવા.
હાલો બધા બપોરા કરવા. હાલો જો અત્યારે વાગી ગયા છે 7 અને આજ ધીમો ધીમો સારો વરસાદ આવ્યો, ત્રીજી વાર વરસાદ આવ્યો. બપોરે વરસાદ આવ્યો તો ઘડી, પણ ફોનમાં થોડો પ્રોબ્લેમ હતો એટલે વ્લોગ એમાં નહોતો બનાવ્યો. બપોરે વરસાદ આવ્યો, પછી 4 વાગે વરસાદ આવ્યો અને અત્યારે પાછો વરસાદ જો સારો આવી ગયો.
સરસ અત્યારે વરસાદ આવી ગયો અને અત્યારે વાગી ગયા છે 7. અને જો અમે રસોઈની તૈયારી કરવી છે. રસોઈમાં આપણે બનાવી છે મોળી ખીચડી બનાવી નાખી છે અને રગડા પૂરી અને રોટલી એવું બધું છે હાલના વાળુમાં. અને અત્યારનું વાતાવરણ મસ્ત થઈ ગયું છે ઠંડુ. વરસાદ સારો આવી ગયો છે, પાણી ભરાઈ ગયા છે અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે. પાણી જો ભરાઈ ગયા છે, ખાડા ભરાઈ ગયા છે, વાતાવરણ સારું થઈ ગયું છે, ઠંડુ થઈ ગયું. અને આજ ત્રીજી વાર વરસાદ આવ્યો ધીમે ધીમે. જો આપણે બેસી ગયા છીએ હાંજના વાળું કરવા અને હાંજના વાળુમાં જો બનાવી છે મોળી ખીચડી મસ્ત મજાની, આમાં ઘી ને એવું નાખીને ખાવાનું. અને બીજું બનાવ્યું છે સ્પેશિયલ આપણે જો પાણીપુરી, રગડાપુરી છે, પાણીપુરી નહીં રગડાપુરી. આ છે રગડો અને આ છે ખાટું પાણી, સેવ અને પૂરી અને ઘઉંની રોટલી.
આપણે સ્પેશિયલ બનાવ્યું છે ભેળ.
હે, ભેળ બનાવી, સરસ.
આપણે ભેળ બનાવી, બધા પાણીપુરી કે આપણે ભેળ બનાવીને ખાવી.
લો
અને હાલો બધા ભેળ ખાવા.
હાલો બધા જો પાણીપુરી ને ભેળ ને એવું બધું જો અત્યારે છે ખાવામાં, તો હાલો બધાય હાંજના વાળું કરવા. અને મસ્ત મજાની આ જો હેમાંશીએ જ બનાવી છે રગડાપુરી, સરસ જ બની છે અને સરસ છે અત્યારે હાલનું જમવાનું બધું. તો હાલો બધા હાંજના વાળું કરવા. હેમાંશી બેનને આમ જો પરસેવો વળી ગયો છે. હે હેમાંશી, રસોડામાં આ રગડો બેને વઘાર્યો અને પૂરી તળી અને બધી મહેનત એને જ કરી છે. એટલે બેન જો બેસી ગયા છે ખાવા અને પરસેવો બહુ વળી ગયો છે. કેવી બની છે મસ્ત રગડા પૂરી?
મસ્ત.
મસ્ત બનીશ તો કે તો ખરા. હાલો બધા સ્પેશિયલ મેં બનાવી છે રગડા પૂરી. હા,
હાલો રગડા પૂરી ખાવા બધા.
હાલો બધા રગડા પૂરી ખાવા. અને મનીષાબેન હું લઈને બેસી ગયા છે?
ગોળ ને ઘી.
ગોળ ને ઘી. આ ખીચડીમાં જો બેન નાખે છે, મોળી ખીચડી છે એટલે એમાં ગોળ અને આ બહેણીમાં ઘી છે એટલે ઘી ને ગોળ ને એવું બધું નાખીને ખાશે. બેનને ભાવે છે ગળ્યું એટલે બેન જો એવું બધું ખાય છે અત્યારે. આ નાખ્યું ઘી. ખીચડી ગરમ છે એટલે વાંધો નહીં આવે, ગરમ થઈ જશે ઘી આમાં. અને એમાંથી બેન ભરે છે પૂરી. હા હા હા, આ બેનને બહુ પૂરી ભાવે છે, પાણીપુરી રગડા પૂરી. અને અહીંયા જો ખાવાનું ભેળ તો ખૂટી ગઈ તમારે. હે, હવે લઈ લો ખીચડી લઈ લો. હાલો જો ખીચડી પડી થાય. અને જો આમાં કુકરમાં ઘણી બધી ખીચડી છે. ઘી નાખવું હોય તો ઘી અને સિંગ તેલ નાખવું હોય તો સિંગ તેલ, જે તમારે નાખવું હોય. તો હાલો આપણે હવે ચાલુ કરી દઈએ ધીમે ધીમે, નકર છે ને બધા ખાઈ લેશે અને હું એક બાકી રહીશ.